જય માતાજી બધાને, રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા વ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે 7, 7:15 જેવું થયું છે. અને આપણે જો ટિફિન બનાવી છીએ અને અત્યારે જો આ બનાવી છે આપણે થેપલા, નાસ્તામાં ચા ને થેપલા. અને ટિફિન તો આપણે બની ગયું છે, હવે આ થેપલા બની જાય એટલે આપણે નાસ્તો કરી લઈએ. તો હાલો બધા સવારનો નાસ્તો કરવા અને ચા પીવા સવારની. જો મસ્ત મસ્ત આપણે મેથીના થેપલા બનાવ્યા છે. અત્યારે હવે શિયાળો બેસી ગયો છે એટલે મેથીના થેપલા ખાવાની મજા આવે. જો કેવા મસ્ત મજાના આપણે મેથીના થેપલા બનાવ્યા છે અને ચા મસ્ત મજાની બનાવી છે. પહેલાં તો આપણે ચા પણ લઈ લઈએ. હાલો તો જો સવારની ગરમા ગરમ ચા પીવા અને થેપલા, સવારનો નાસ્તો આપણે.
ગરમ ગરમ ચા.
તો આપણે બે ગયા નાસ્તો કરવા. મસ્ત મજાના થેપલા બન્યા છે આપણે મેથીના. અને જો સરસ મજાની ચા છે, કડક ને મીઠી. અને જો રાહુલ બે ગયા છે નાસ્તો કરવાનો. એમને છે ને મેથીના થેપલા બહુ જ વાલા છે, બહુ જ ભાવે છે. એટલે આજ આપણે મોડું થઈ ગયું હતું ને તોય બનાવ્યા, કીધું હાલો બનાવી દઈએ, સવારમાં મજા આવે ગરમ ગરમ ખાવાની. એવું છે ને?
હલો, જય માતાજી, ગુડ મોર્નિંગ. સવારનો નાસ્તો કરો.
હાલો, જય માતાજી બધાને. કામ્યા, અમે કે બધાને જય માતાજી.
જય માતાજી.
આ બાજુ, આ બાજુ કે જય માતાજી.
જય માતાજી.
અને બધાને રામ રામ.
બધાને રામ રામ.
હાલો બધાય ચા પીવા કે કામે.
હાલો બધા ચા પીવા, સવારની ચા પીવા.
હે ને, કામે બેન કપ લઈને બેઠા છે. હાલો તો જો આપણે ફટાફટ નાસ્તો કરી લઈએ, કેમ કે આપણે પછી થઈ જાય મોડું, જવાનું છે. થઈ ગયા છે 7:30, એટલે હવે ટાઈમ થઈ ગયો છે. ફટાફટ નાસ્તો કરી લઈએ પછી જાવી. પછી કામ્યા બેન ને પપ્પા છે આખો દિવસ ઘરે ને આપણે જવાનું છે કપાસ વીણવા.
એટલે લીલીન બે લીલીન લીલીન બેન કર્યું ને કોણ કોણ અડધો પથારો.
આપણે આવ્યા છીએ કપાસ વીણવા અને અત્યારે જો વાગી ગયા છે 10 ને જો આ કપાસ વીણો છે ઠેલીમાં. અને જો આવો કપાસ છે, બહુ છે નહીં કંઈ ખાસ કપાસ એવો, ગોગડા છે બહુ આમાં, બગડી ગયો છે કપા.
આવો કપાસ છે જો. હવે જો ચા પાણી આવી ગયા છે, આપણે જાવી શેઢે કપા નાખવાનો છે. જ્યાં ઠેલી ભરી લીધી છે, તો શેઢે જઈ અને આપણે કપા નાખી દઈ અને ચાય પી લઈ. આ બહેણી પડી છે પાણીની, આપણે લેતા જઈએ.
દૂરા સાહ વ્યા જાજો, બપોર ખાઈને પછી અહીંથી.
થઈ ગયા છે અને આપણે જાવી છીએ જમવા. આ બાજુ બાકી છે અને આ બધો વીણાઈ ગયો છે જો કપાસ. આપણે જમવા બેસી ગયા છીએ ને આપણે સવારમાં ટિફિનમાં બનાવ્યું હતું રીંગણા બટાકાનું શાક, રોટલી અને આ છે મુરબ્બો, મરચાં. સાઈઝ કાંઈ છે નહીં આજે. અત્યારે વાગી ગયા છે 4:30 અને જો ધીમો ધીમો તડકો છે અને આપણે બધા વીણીએ છીએ કપાસ આ બાજુ અને તળેલો છે આવો કપાસ. આ બાજુ થોડો ખારો આવ્યો છે, ઓલી બાજુ તો બહુ ગોગડા ને એવું બધું હતું. અને આવો કપા હોય ને ગોગડા જેવો એટલે બહુ ઉકલે નહીં, ઠેલી ન ભરાય. અને સારો કપા હોય તો વીણવાની મજા આવે અને ઠેલી ફટાફટ ભરાય. ગોગડા છે જો. જો હવે થોડોક દી રહ્યો છે ને આપણે જવાનું છે ઘરે. તો હવે સાંજ પડી ગઈ, આપણે જઈએ ઘરે, થેલી લઈ લઈ.
હાલો આપણે જાવી છીએ ઘરે ને મસ્ત જો ઠંડો ઠંડો પવન આવે છે અને અત્યારે વાગી ગયા છે 6:30 જેવું. મસ્ત મજાનો પવન આવે છે જો ગાડી. બેન શું બંગડી લઈને બેઠા છે? હે કાવ્યા બેન, કોણ લઈ આવ્યું છે?
માર માં.
હે?
માર માં લઈ આવ્યા.
માં લઈ આવ્યા? ક્યાંથી લઈ આવ્યા? ક્યાં ગયા તમે? યાદ નથી આવતું? લીલી પરકમમાં ગયા હતા. ક્યાં ગયા હતા?
લીલી પરકમ.
લીલી પરકમ. હા, ત્યાંથી લીલી પરકમમાં બોલ.
ન્યા લીલી પરકમમાં.
હા, હું લઈ આવ્યા છે?
આ મારી મમ્મી હાટું લઈ આવ્યા છે.
હા,
એક મારું અને ઈ હાથમાં બાંધવાનું છે.
આ શું છે? બ્રેસલેટ છે. હા, બીજું?
એક મારું ને દીદીનું.
દીદીનું.
આ બે મારા ને આ તે મારા મહા લઈ આવ્યા છે.
હે, કેટલી હોતે ને લઈ આવ્યા છે?
જો.
હા, સરસ સરસ. કામે બેનને જો માં લઈ આવ્યા, લીલી પરકમમાં ગયા હતા.
જો કેવું મસ્ત લાગે જો.
કામ્યા બેન તો બધું એક હારે જ પહેરવા મળ્યા છે, આમ જોતો. હે કામ્યા બેન, ઓલા હાથે હોય, જમણા હાથે હોય, જમણા હાથે, આ હાથે હોય.
હા,
હા, આ તો પહેર પેલા.
બસ.
બે હાથમાં હોય ને? હા.
પછી બગડી જાય, પછી પહેરાય.
બગડી જાય પછી પહેરાય.
આ ડોકમાં પહેરી શકવી.
ડોકમાં ન હોય, હાથમાં હોય, કાંડું છે ઈ.
કાંડું?
હા.
એટલે એવું કહેવાય.
હાથમાં પહેરવાનું કાંડું આવે ઈ. જો આ પહેરવાનું હોય એમ આવે.
પહેરાવજો.
બાંધવાનું હોય ને, બસ એમ રાખી દે ને ખાલી અત્યારે. હા.
કેવું મસ્ત લાગે છે.
માં લઈ આવે એમ ને?
હા, મારા માં લીએ મારા.
હા. મમ્મી હાટું શું લાવ્યા?
મમ્મી હાટું બંગડી.
બંગડી.
અને મમ્મી હાટું બ્રેસલેટ.
ઈ તો તારું છે, આ બંગડી છે. જો જો આ બંગડી લઈ આવ્યા છે લીલી પરકમમાંથી જુનાગઢથી. અને કામ્યાને એને હાટું જો બ્રેસલેટ ને કડલી ને એવું બધું લઈ આવ્યા છે. કડલી તો કામ્યા બેને પહેરી લીધી. જો એના પપ્પાને બતાવવા ગઈ છે. જો હે કામ્યા, શું લઈ આવ્યા?
કટલી પછી હાથમાં પહેરવાનો ના ને.
તાર પપ્પાને કીધું?
હા, પપ્પા જો.
સરસ લઈ આવ્યા છે લીલી પરકમમાંથી. હા, જો આપણે રસોઈ બની ગઈ અને રસોઈમાં રોટલી બનાવી હતી અને શાક પડ્યું હતું. રાહુલ જો જમવા બેસી ગયા છે અને આપણે પછી થોડું થોડું ખાવું છે, કાંઈ બહુ ભૂખ છે નહીં. પગમાં થોડું. હાલો, જો આપણે વાળુમાં લઈ લીધા છે દાડમ. રાહુલ તો બે ગયા છે જમવા અને આપણે જો લેવાના છે દાડમ ખાવાના. મસ્ત મજાના જો દાડમ ફોલી લીધા છે.